મિત્રો, આ ઘણો અગત્યનો વિડીયો છે. આપ સર્વને જણાવવાનું કે વિસામો સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ વસો દ્વારા વસો તાલુકા માટે અંતિમ સંસ્કાર કીટ એટલે ખાપણની સેવા થાય છે. આ સેવા છેલ્લા ચાર વર્ષથી થાય છે, પણ અમુક ગામને આ માહિતી છે, અમુક ગામને આ માહિતી નથી. જનરલી સવારે ખાપણ જ્યારે લેવાની થાય છે ત્યારે ઘણી તકલીફ પડી જાય છે, કારણ કે સવારે બજાર ખુલ્લા હોતા હોતા નથી અને આવી બધી વસ્તુઓ સવારમાં મળતી નથી. ત્યારે આ ખાપણ સેવા જે છે એ ઘણી આપણી માટે, આપણા વિસ્તાર માટે ઘણી અગત્યની બની જાય છે. જેથી કરીને વિસામોની આ જે સેવા છે તે લોકો સુધી પહોંચે, લોકોને એની જાણકારી મળે, તે ઘણી જરૂરી સેવા છે. એટલે આ વિડીયો તમે અચૂકથી તમારા મિત્રોને શેર કરજો, જેથી આપણા વિસ્તારમાં ખબર પડે કે વિસામો દ્વારા આ રીતે અંતિમ સંસ્કાર કીટ એટલે કે ખાપણની સેવા થાય છે. મારો નંબર છે ચોરાણું બે ચોરાણું ઓગણપચાસ ત્રણસો ઇઠ્યોતેર..